આજરોજ તારીખ સત્તર મે બે હજાર ચોવીસ, સમય સવારે સાડા નવ વાગ્યે ભુજ ફાયર સ્ટેશન પર રૂબરૂ વ્યક્તિ દ્વારા જણાવેલ કે પ્રેમનગર સર્વોદય ગ્રાઉન્ડની બાજુ ગામ માધાપરમાં મકાનમાંથી ધુમાડા નીકળે છે. જે ઘટનાને ગંભીરતા લેતા તાત્કાલિક ભુજ ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે મકાનના અંદર આગ લાગી છે. તેથી તાત્કાલિક આગ ઓલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો અને ઘટના સ્થળે નિરીક્ષણ કરતા મકાનના હોલમાં ટીવી યુનિટ અને ટીવી આગના ઝપેટમાં આવી ગયા હતા. મકાન માલિક પ્રસંગે ગયા હોવાથી મકાન બંધ હતું, જેથી આગનો ધુમાડો આખા ઘરમાં ફેલાઈ ગયો હતો. ભારે જહેમત બાદ મકાનમાં પ્રવેશીને બારી દરવાજા ખોલ્યા હતા અને આગને કાબૂમાં લીધી હતી. આ કામગીરીમાં ફાયર સ્ટાફના ડીસીપીઓ વિશાલ ગઢવી, ફાયરમેન સુનિલ મકવાણા તથા કમલેશ મતિયા જોડાયા હતા.